જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો ને? આપણે આવી ગયા છે ફરીથી એક નવો વિડીયો લઈને આપણી આ વિજાપુરની રેલવેનો. અને આ વિજાપુરની રેલવે આપણા ઘણા બધા કન્ટેન્ટ પડી ગયા હતા અને ઘણા બધા આપણી જે મોસ્ટ ઓફલી જે ઇન્ફોર્મેશન આપી દીધી હતી. આપણે હવે આવ્યા છીએ કણભા. વિજાપુરથી પહેલું સ્ટેશન પડે છે. એ સ્ટેશન બનાવ્યું નથી, પણ પહેલો એક ફાટક છે અને પહેલી જ્યાંથી અને ત્યાં આપણે ટ્રેન નીકળે છે એ જગ્યા છે કણભા. તો વિજાપુર જે ત્યાં છે ને આપણા આવી ગયા છે કણભાના ફાટક ઉપર. અને આપણે એક ફાટક ઉપર આપણે તમને એ દેખાડવાના છે કે અહીં હજુ હજુ સુધી કેટલી સુવિધા થઈ છે, એમ કે કેટલું રિપેરિંગનું કામ પત્યું છે, એ બધું આપણે દેખાડવાના છે. તો વિડીયો અંત સુધી જોજો. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, પાછળ દેખાય છે આપણો અંડરબ્રિજ. તો હજુ સુધી અંડરબ્રિજની જે સુવિધા કે અંડરબ્રિજનું રિપેરિંગનું કામ ચાલુ છે, એટલે એનું પૂરું થયું નથી. અને કેમેરામેન સામે દેખાડો કે હવે વાહનની અવર જવર માટે એ રૂટ તૈયાર કરવામાં આવેલો છે. એટલે સ્ટેશનની ઉપર, એ સ્ટેશન કે જે ફાટકની ઉપરથી આપણે રોડ બનાવવામાં આવેલો છે. એ ખાલી શું કહેવાય, એ કાચો રોડ છે અને એના ઉપરથી અત્યારે સાધનો જાય છે. અને હજુ અંડરબ્રિજની જે સુવિધા કે અંડરબ્રિજની રિપેરિંગનું કામ હજુ સંપૂર્ણ રીતે પૂરું થયું નથી. તો મિત્રો, તમે જોતા હશો કે જો આ આપણે ફાટક રહી, આમ ફાટક અમે આવ્યા હતા ને પાટા છે રેલવેના, હજુ રેલવેના પાટા સંપૂર્ણ રીતે લોક થયા નથી. તમે એકવાર તમે પૂરું પટ્ટી દેખાડી નાખો. હા, તો મિત્રો, જો એ રીતે નથી પૂરા જે આ જે પાટા છે ને પાટા, એની જે લોક સિસ્ટમ હજુ સુધી થઈ નથી ને આ બધા પાટા જો આ ઉખાડવામાં આવેલા છે. અને આ ખાનગી માલિકી છે એટલે આપણે નથી બહુ છેડછાડ ના કરે, પણ આ જે ઇન્ફોર્મેશન હતી એ તમને આપી. એટલે હજુ પાટા સંપૂર્ણ લોક થયા નથી, અંડરબ્રિજની સુવિધા હજુ સંપૂર્ણ રીતે કામ પતી નથી. અને પાછળ દેખાતી ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક જે એના તે થાંભલા એ તો નખાઈ ગયા છે, હજુ સુધી વાયરની સુવિધા હજુ થઈ નથી. તો કાંબાનું જે ઓલવેજ જે જે ફાટક ઉપરની જે સુવિધા કે જે રિપેરિંગનું કામ હજુ સુધી સંપૂર્ણ રીતે કંઈ પૂરું થઈ નથી. તો મિત્રો તો મિત્રો અમે ને તે કણભાને જે ફાટકનો સંપૂર્ણ જે માહિતી તમને આગળ મૂકી દીધી. તો મિત્રો, બીજી અમે આદર આદરજ સુધીના અમે વિડીયો બનાવવાના છે, તો આપણી આજે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા નવા વિડીયો તમને રોજ મળતા રહે અને તમને લાઈવ અપડેટ મળતી રહે રેલવેની. અને રેલવે ચાલુ થવા સુધી પણ આપણે વિડીયો બનાવવાના છીએ, તો સબસ્ક્રાઈબ કરજો, જેથી આપણે જે જે વિડીયો આવે છે તમને પહેલાં મળી રહે.